રામ કરુણામાં છે, રામ પ્રેમમાં છે, રામ શાંતિમાં છે, રામ કણકણમાં છે, રામ ક્ષણ ક્ષણમાં છે, રામ સાર્વત્રિક છે અને રામ વૈશ્વિક છે એવું કહેવામાં આવે છે. અને એની આજે સાબિતી, આજે પ્રતીતિ પણ મળી રહી છે, કારણ કે વિશ્વ આખામાં, ન માત્ર દેશમાં પણ વિશ્વમાં આજે ઉજવણી થઈ રહી છે પ્રભુ શ્રી રામના આગમનની. આ રામ જન્મભૂમિમાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે એની અમેરિકામાં આ હિન્દુ સંગઠનો દ્વારા ઉજવણી કરવામાં આવી છે. ટાઈમ્સ સ્ક્વેર જ્યાં લાડુની વહેંચણી કરવામાં આવી, ન્યૂજર્સીથી લઈ અનેક શહેરોમાં કાર રેલીનું આયોજન પણ થયું છે. એ ટેસ્લા કાર જેણે રામ લખી છે, રામ આકારની અંદર, એ વિડીયો પણ આપણે જોયો છે કે દરેકે દરેક જગ્યાએ આ બાજુ બ્રિટનની અંદર રામાયણ ભજવવામાં આવી અને ઉત્સાહ વ્યક્ત કરવામાં આવ્યો. થાઇલેન્ડમાં તો વર્ષોથી રામાયણ ભજવવામાં આવે છે. થાઇલેન્ડના લોકો કહી રહ્યા છે કે અમારા પૂર્વજ રામ છે અને આજે જય શ્રી રામના નારા લાગી રહ્યા છે. નેપાળ કે જ્યાં રામજીની સાસરી છે જનકપુર, રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. જનકપુરથી અનેક ભેટ સોગાદો પણ જમાઈ માટે એટલે કે પ્રભુ શ્રી રામ માટે આવી છે. અને આ એ દ્રશ્યો છે કે જે મનને પ્રફુલ્લિત કરનારા છે. આ દ્રશ્યો છે જે સાબિત કરે છે કે રામ વૈશ્વિક છે, રામ જન જનના છે.